શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ કૃષ્ણ વંદે જગતગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા શુક્લ પક્ષમાં આવતી ચોથ, જે ગણેશ ચતુર્થીના નામથી ઓળખવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ ગણેશ ચતુર્થીની વિધિ તથા વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. નમસ્તમે ગણેશાય સર્વવિઘ્ન વિનાશને કાર્યારંભેષુ સર્વેષુ પૂજિતો ય સુરૈરપી વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. હે પાર્વતી પુત્ર, શુભ કાર્યના આરંભે તમારી હાજરી અનિવાર્ય છે. તો હે સૂંઢાળા દેવ, હે વિશાળ ઉદરવાળા અને બુદ્ધિશાળી ગણપતિજી, જીવનના દરેક ક્ષેત્રે આવી પડનારા વિઘ્નોનો નાશ કરી અમારું કલ્યાણ કરો. એકવાર નૈમિષારણ્યમાં શૌનક આદિ અઠ્યાસી હજાર ઋષિઓએ શાસ્ત્રવેત્તા સૂતજીને પૂછ્યું કે હે સૂતજી, બધા કાર્યોની સમાપ્તિ નિર્વિઘ્ને કેવી રીતે પાર પડે? ધનોપાર્જનમાં શું કરવાથી સફળતા મળે? મનુષ્યોને પુત્ર સૌભાગ્ય કે સંપત્તિમાં વૃદ્ધિ કયા પ્રકારે થાય? પતિ પત્નીમાં પેદા થયેલ કલેશ, ભાઈ ભાઈ વચ્ચેનું વૈમનસ્ય, અલગપણું, ઉદાસીનતા દૂર થઈ અનુકૂળતા કેવી રીતે પેદા થાય? વિદ્યોપાર્જન, વાણિજ્ય, વ્યાપાર, ખેતીનું કાર્ય તેમજ પોતાના શત્રુઓ પર વિજય કેવી રીતે હાંસિલ કરી શકાય? આ બધું શક્ય અને સહાયક બનવા માટે શું કરવું જોઈએ એ અંગે આપ અમને માર્ગદર્શન આપો. શૌનકાદિ ઋષિઓની આ વાત સાંભળી સૂતજીએ કહ્યું કે હે ઋષિઓ, પ્રાચીન કાળમાં જ્યારે કૌરવો પાંડવો વચ્ચે યુદ્ધ અનિવાર્ય બન્યું ત્યારે પાંડવ પુત્ર યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણને પૂછ્યું કે હે શ્રીકૃષ્ણ, આ યુદ્ધમાં અમારો વિજય શી રીતે થઈ શકે એ આપ જણાવો. આપ તો સર્વજ્ઞ છો. અમારે સિદ્ધિ હાંસલ કરવા માટે કયા ઈષ્ટદેવની આરાધના કરવી જરૂરી છે તે આપ દર્શાવો. શ્રીકૃષ્ણ કહે કે હે યુધિષ્ઠિર, પાર્વતીજીના મેલથી ઉત્પન્ન થયેલ શ્રી ગણેશની પૂજા કરવાથી તમે તમારું રાજ્ય પાછું હાંસિલ કરી શકશો. યુધિષ્ઠિરે કહ્યું કે હે શ્રીકૃષ્ણ, શ્રી ગણેશનું પૂજન કેવી રીતે કરવું જોઈએ, કઈ તિથિ વારે કરવું જોઈએ તે આપ મને બતાવો, જેથી અમારું કાર્ય સિદ્ધ થાય. શ્રીકૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચોથે ચતુર્થીએ તેની પૂજા કરવી જોઈએ અથવા શ્રાવણ અધિક માસ કે મહા મહિનાની ચતુર્થીએ પણ પૂજા કરી શકાય. જો તમારામાં શ્રદ્ધા ભાવ હોય તો ભાદરવા મહિનાની સુદ ચોથથી ગણેશની પૂજાનો આરંભ કરી દેવો જોઈએ. હવે પૂજાનો આરંભ કેવી રીતે કરવો તે તમને વિગતવાર સમજાવું છું, તે તમે સાંભળો.
વ્રતધારકે ભાદરવા સુદ ચોથે પ્રાત:કાળે ઉઠીને સફેદ તલથી સ્નાન કરવું. બપોરે સોના પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી પૂજાનો આરંભ કરવો. ગણેશજીનું પૂજન કરવાથી વ્રતધારકની બધી મનોકામના પૂર્ણ થાય છે. ગણેશજીએ મસ્તક ઉપર મોતી રત્નો જડિત મુગટ પહેરેલ છે. કપાળમાં સિંદૂર મિશ્રિત ત્રિશૂળ અને બાલચંદ્ર સોહે છે. ગળામાં મોતીઓની માળા છે. કાનમાં કિરીટ કુંડલ છે. વક્ષસ્થળ પર સર્પ યજ્ઞોપવીત છે. ઉદર પર રત્ન જડિત કરદાની છે. બાહુઓમાં રત્ન જડિત બાજુબંધ છે. કાંડા ઉપર મોજી, મેખલા, કંકણો છે. આંગળીઓમાં મરકત મણિરત્ન અંગૂઠી છે. હાથમાં કમળ, અંકુશ, લાડુ અને અભયમુદ્રા ધારણ કરેલ છે. સુવર્ણસૂત્ર લક્ષિત લાલ વસ્ત્ર છે. સુંદર એક દાંત છે. હાથ અને ચરણ શોભાયમાન છે. આમ ગણેશજીનું ધ્યાન ધરવું. પછી જ એકાગ્રચિત્ત થઈને પંચોપચાર, દશોપચાર અથવા ષોડશોપચાર વિધિથી પૂજન કરવું. આહ્વાન, પાદ્ય, અર્ઘ્ય, પંચામૃત સ્નાન, પુણ્ય, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ અર્પણ કરવું. પછી ઘી, ઘઉં, ગોળના એકવીસ લાડુ ગણેશની મૂર્તિ સમક્ષ ધરાવવા. આમાંના દસ લાડુ બ્રાહ્મણને દાનમાં આપવા, દસ લાડુ વ્રતધારકે રાખવા અને એક લાડુ ગણેશજીની મૂર્તિ સામે નૈવેદ્ય રૂપે રાખવો. આમાં કોઈ પણ જાતના તેલનો ઉપયોગ ન કરવો. અધોવસ્ત્ર, ઉત્તરીય વસ્ત્ર સહિત ગણેશજીની મૂર્તિ બ્રાહ્મણને દાનમાં આપી દેવી. તો હે યુધિષ્ઠિર, આ પ્રમાણે ગણેશની પૂજા કરવાથી તમારો અવશ્ય યુદ્ધમાં વિજય થશે એ નિઃસંદેહ છે. ગણેશની પૂજા કરવાથી વિષ્ણુ, શિવ, સૂર્ય, પાર્વતી, અગ્નિ આદિ સર્વ દેવોની પૂજા થઈ જાય છે. આ પૂજનથી ચંડિકા આદિ માતૃગણ પણ પ્રસન્ન થઈ જાય છે. તો હે સનકાદિક ઋષિઓ, ભાવપૂર્વક સિદ્ધિ વિનાયક ગણેશજીની પૂજા કરવાથી તેમની કૃપાથી ફળ સ્વરૂપ મનુષ્યના બધા કાર્યો સફળ અને પૂર્ણ થાય છે. ભાદરવા સુદ ચોથની પૂજા શિવલોકમાં પણ થાય છે. આ દિવસે સ્નાન, દાન, ઉપવાસ, પૂજન આદિ કરવાથી ગણેશજી રાજી રાજી થઈ હજારો ગણું ફળ ફળ વ્રતધારકને આપે છે. આ દિવસે ચંદ્ર દર્શનને નિષેધ કરેલ છે. આથી કરીને વ્રતધારકે બપોરના જ પૂજન વિધિ કરી લેવી. એક દિવસ ગણેશજીએ પોતાની ઈચ્છાથી સત્યલોકથી નીકળી આકાશમાર્ગે ચંદ્રલોક પર પ્રયાણ કર્યું. ચંદ્રલોકમાં આવતા ચંદ્રએ શ્રી ગણેશજીને જોયા. લાંબી સૂંઢ, સુપડા જેવા કાન, લાંબા દાંત, ભારી પેટ અને ઉદરની સવારી સાથે ગણેશજીને જોતા રૂપગર્વિત ચંદ્રને હાસ્ય આવી ગયું. ચંદ્રને પોતાના દેખાવ પરથી હસતો જોઈ ગણેશજી કોપાયમાન થઈ ગયા. તેમની આંખો ક્રોધથી લાલધૂમ થઈ ગઈ. શરીર કંપવા લાગ્યું. તેમણે ક્રોધભર્યા અવાજે ચંદ્રને ઉદ્દેશીને કહ્યું કે હે સુંદર રૂપવાળા ચંદ્ર, તું મને જોઈને હસી પડ્યો છે. આ સારું કાર્ય કર્યું નથી. આનું ફળ તારે ભોગવવું જ પડશે. તને તારા રૂપનો ગર્વ થયો છે, આથી હું તને શ્રાપ આપું છું કે આજે ભાદરવા શુક્લ ચતુર્થીના દિવસે કોઈ પણ વ્યક્તિ તારા પાપી મોંને જોશે નહીં. જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ તારા પાપી મોંને જોશે તો અવશ્ય કલંકિત થશે. ગણેશજીનો આવો ભીષણ શાપ સાંભળી વિશ્વમાં હાહાકાર મચી ગયો અને ચંદ્રનું મુખ મલિન થઈ ગયું. તે જળમાં પ્રવેશી ગયો. આ દિવસથી ચંદ્રમા પોતાનું સ્થાન જળમાં બનાવીને રહેવા લાગ્યો. આ બાજુ દેવતાઓ, ઋષિ, ગાંધર્વો આદિને ઘણી નિરાશા થઈ અને દુઃખિત થઈને તેઓ ઇન્દ્રને સાથે લઈને પિતામહ બ્રહ્માજી પાસે ગયા. તેમણે જે હકીકત બની હતી તેની વિગત બ્રહ્માજીને કહી સંભળાવી. બ્રહ્માજીએ દેવતાઓની વાત સાંભળી વિચાર કરીને કહ્યું કે હે દેવતાઓ, ગણેશજીએ આપેલ શાપ નિવારણનો કોઈ ઉપાય નથી. ન તો હું, વિષ્ણુ, શિવ કે અન્ય દેવગણ શાપ નિવારણ કરી શકે છે. આથી તમે બધા ગણેશજીની શરણમાં જાઓ, તે જ ચંદ્રનો શાપ નિવારણ કરવા સમર્થ છે. દેવતાઓએ પૂછ્યું કે હે પિતામહ, એવો કોઈ ઉપાય નથી? એવો કોઈ ઉપાય નથી કે જેથી ગણેશજી સંતુષ્ટ થઈ શાપ નિવારણ કરે? બ્રહ્માજીએ કહ્યું કે ગણેશજીનું પૂજન વિશેષતઃ દરેક માસની કૃષ્ણ ચતુર્થીએ વ્રત કરી કરવું જોઈએ. શુદ્ધ ઘીમાં માલપુઆ કે લાડુ, મીઠાઈ, હલવો, પૂરી, ખીર આદિનો ભોગ બનાવીને ધરવો જોઈએ. યથાશક્તિ બ્રાહ્મણોને દાન આપવું, તેમનું પૂજન કરવું, વ્રત કરવું. આનાથી ગણેશજી સંતુષ્ટ થઈને, ખુશ થઈને ચંદ્રનો શાપ નિવારણ અવશ્ય કરશે. પૂજન વ્રતાદિની વિધિ સાંભળી જાણીને બધા દેવતાઓ દેવગુરુ બૃહસ્પતિ પાસે ગયા અને બધી વાત કહી. બૃહસ્પતિ ચંદ્રમા પાસે ગયા અને દેવતાઓએ બતાવેલ પૂજન વ્રતાદિ કરવા ચંદ્રમાને સલાહ આપી. ચંદ્રમાએ એ વિધિ અનુસાર વ્રત અને પૂજન કર્યું. આથી ગણેશજી પ્રસન્ન અને સંતુષ્ટ થયા. તેમણે ચંદ્રમાને દર્શન આપ્યા અને ચંદ્રમાએ બે હાથ જોડી અને ગણેશજીની સ્તુતિ કરતાં કહ્યું કે હે પ્રભુ, તમે સમસ્ત કારણોમાં આદિ કારણ છો. તમે સર્વજ્ઞ અને માનને યોગ્ય છો. હે દેવાધિદેવ, હે લંબોદર, હે વક્રતુંડ, હે ગણેશજી, હે બ્રહ્મા વિષ્ણુના પૂજિત, મેં ગર્વમાં આવી જઈ તમારો ઉપહાસ કર્યો. આને માટે હું તમારી ક્ષમા માગું છું. તમે મારા પર પ્રસન્ન થાઓ. તમારા પૂર્ણ પ્રભાવનું હવે મને જ્ઞાન થયું છે. તમે મને માફ કરો. ગણેશજી કહે છે, હે ચંદ્રમા, હું તારા પર પ્રસન્ન છું. તારી જે ઈચ્છા હોય તે તું મારી પાસેથી વરદાન રૂપે માગી લે. તું જે માગશે તે હું તને આપીશ. ચંદ્રમા કહે કે હે પ્રભુ, પૂર્વવત બધા મારું દર્શન કરે તેવું કરો. આપે આપેલ મારા શાપનું નિવારણ કરો. આ સાંભળી ગણેશજીએ કહ્યું કે હે ચંદ્રમા, હું તને આના બદલે બીજું વરદાન આપી શકું છું, પણ તે માગેલ વરદાન દઈ શકતો નથી. ગણેશજીનું આવું વચન સાંભળી ચંદ્રમા અને બ્રહ્માદિ દેવગણો ઘણા ભયભીત થઈ ગયા.
દેવતાઓએ પ્રાર્થના કરતા કહ્યું કે હે દેવાધિદેવ, તમે ચંદ્રમાને શાપમુક્ત કરો, આવું વરદાન અમે બધા જ ઈચ્છીએ છીએ. તમે બ્રહ્માજી પાસે જઈને પણ આ અંગે વિચાર કરો. દેવતાઓની વાણી સાંભળી ગણેશજી કહે કે જે લોકો ભાદરવા સુદ શુક્લ પક્ષે ચોથે ચંદ્રમાનું દર્શન કરશે તેને અવશ્ય કલંક તો લાગશે, પરંતુ દરેક મહિનાના આરંભમાં સુદ બીજે ચંદ્રમાનું દર્શન કરશે તેને ભાદરવા સુદ ચતુર્થીનું લાગેલ કલંક દૂર થઈ જશે, તેનું દુષ્પરિણામ લાગશે નહીં, પરંતુ એક વર્ષ સુધી તો તે કલંકિત તે વ્યક્તિને ભોગવવાનું જ રહેશે. આથી પુનઃ ચંદ્રમાએ વિનંતી સહ શ્રી ગણેશને પૂછ્યું કે જે કોઈ વ્યક્તિથી ભૂલથી આવું થઈ જાય તો તેનું નિવારણ માટે શું કરવું તે કૃપા કરીને જણાવો. ગણેશજીએ કહ્યું, જો ભૂલથી આવું બની જાય તો તે વ્યક્તિએ દરેક માસની વદ એટલે કે કૃષ્ણ ચતુર્થીએ લાડુનો ભોગ ધરાવી મારું પૂજન અને વ્રત વિધિપૂર્વક કરે. આમ કરવાથી તે વ્યક્તિ ચંદ્ર દર્શનથી કલંકિત થશે નહીં અને થશે તો પણ તે વ્યક્તિ પાપમુક્ત થશે એટલે તે કલંકથી મુક્ત થશે. સાથે સાથે કલંકી થયેલ વ્યક્તિએ દરેક માસની કૃષ્ણ પક્ષની ચતુર્થીએ વ્રત કરવું, ગણેશ પૂજન કરવું, કથા વાર્તા સાંભળવી, લાડુનો પ્રસાદ ધરાવવો અને બ્રાહ્મણોને દાન આપવું. આટલું કરવાથી સિદ્ધદાયક ગણેશજી અવશ્ય પ્રસન્ન થઈને વ્રતધારકનો મનોરથ પૂર્ણ કરે છે. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.